શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક મહાત્મા કથા કરતા હતા. ગામના શ્રીમંત નગરશેઠનો પુત્ર રોજ કથા સાંભળવા આવે, પણ છ વાગે એટલે તરત તે કથામાંથી ચાલ્યો જાય. મહાત્મા રોજ તે જોયા કરે. એક દિવસ નગરશેઠના પુત્રને પૂછ્યું, તમે કેમ કથામાંથી વહેલા ચાલ્યા જાઓ છો? શું તમને કથામાં રસ પડતો નથી? તેણે કહ્યું, મહારાજ, કથામાં રસ તો પડે છે, પણ મારા માતા પિતાનો હું એકનો એક પુત્ર છું. હું જરા મોડો પડું તો તેઓ મારી ખૂબ ચિંતા કરે. મહારાજ, તમે વારંવાર કથામાં કહો છો કે ઈશ્વર સિવાય જીવનું કોઈ નથી, એ તો તમને આગળ પાછળ કોઈ નથી, એટલે તમે આમ કહો છો. મારી પત્ની મારા માટે પ્રાણ આપે તેવી છે. મને ઘરે જતાં મોડું થાય તો મારા પિતા મને શોધવા નીકળે છે, એટલે હું વહેલો જાઉં છું. એ તો તમને આગળ પાછળ કોઈ નહીં, એટલે તમને અમ સંસારીઓના પ્રેમની શી ખબર પડે? બાકી મારા ઉપર મારા માતા પિતાનો, પત્નીનો બહુ જ પ્રેમ છે. મહાત્માએ કહ્યું, આપણે તે પ્રેમની પરીક્ષા કરીશું. હું તને જડીબુટ્ટી આપું છું, તે લેવાથી શરીર ખૂબ ગરમ થશે અને તાવ જેવું લાગશે. તે તું ઘરે જઈને લેજે. હું તારી દવા કરવા આવીશ, જે બને તે જોયા કરજે. નગર શેઠના પુત્રે તે પ્રમાણે ઘરે જઈ જડીબુટ્ટી લીધી. શરીરમાં ગરમી વધી, ખૂબ તાવ આવ્યો. તેના માતા પિતા ચિંતા કરવા લાગ્યા. મોટા ડોક્ટરો, વૈદ્યોને બોલાવ્યા, પણ તાવ ઉતરતો નથી. ડોક્ટરોએ કહ્યું, ચોવીસ કલાક આવી ગરમી રહે તો કેશ બગડી પણ જાય. ડોક્ટરો ઘણીવાર પોતે પણ સમજતા નથી, અટકળથી કામ કરે છે. તેની પત્ની કલ્પાંત કરે છે. સૌ ચિંતામાં છે. તેવામાં પેલા મહાત્મા ત્યાં આવે છે. બધા મહાત્માને પ્રાર્થના કરે છે, મહારાજ, આને બચાવો. મહાત્મા કહે છે, બીમારી ભયંકર છે, તમારા કોઈ શત્રુએ એને મૂઠ મારી છે. મહારાજ, મૂઠ મારી છે તેનો ઉપાય? મહાત્માજીએ આશ્વાસન આપ્યું કે મારા ગુરુની કૃપાથી હું મૂઠ ઉતારી શકું છું, પણ આ મૂઠ ઉતાર્યા પછી તે બીજા ઉપર આવે છે. મહાત્માએ કહ્યું, એક વાટકીમાં પાણી લાવો. તે પછી વાટકીમાં પાણી લઈ નગર શેઠના પુત્ર ઉપરથી બે ચાર વાર પાણી ઉતાર્યું અને કહ્યું, મંત્ર શક્તિથી રોગને હું આ પાણીમાં લાવ્યો છું. આ પાણી જે કોઈ પી જાય તો તમારા પુત્રનો રોગ જાય અને તે સારો થાય. બધા પૂછે છે, આ પાણી પીનારનું શું થાય? મહાત્મા કહે છે, આ ભાઈનું જે થવાનું હતું તે થશે, તેનું અચ્યુતમ કેશવમ પણ થાય, પરંતુ આ બચી જશે. પહેલા પુત્રની માતાને કહેવામાં આવે છે, તમે આ મંત્રેલું પાણી પીવો. માતા કહે છે, મારો લાડકવાયો બચતો હોય તો મને પાણી પીવામાં વાંધો નથી.
પુત્રને માટે પ્રાણ આપવા હું તૈયાર છું, પણ હું પતિવ્રતા છું. મારા મર્યા પછી આ બિચારા ડોશાનું શું થાય? તેની ચાકરી કોણ કરે? માટે હું પતિવ્રતાથી પાણી પીવાય નહીં. તે પછી પુત્રના પિતાને કહેવામાં આવ્યું, તમે આ પાણી પી જાઓ. પિતા કહે છે, હું મરું તેનું દુઃખ નથી, પણ હું મરું તો આ બિચારી ડોશીનું શું થાય? મારાથી એક પણ દિવસ તે છૂટી પડી નથી. મારા વગર તે જીવશે નહીં, માટે પાણી બીજાને પાવ. પતિ પત્નીને બિચારી કહે છે અને પત્ની પતિને બિચારો કહે છે. આમાં કોણ બિચારું છે તે તો પરમાત્મા જાણે. મહાત્મા વિનોદી હતા. કહ્યું, બંને અડધું અડધું પાણી પી જાઓ, બંનેનો સાથે વરઘોડો કાઢશું. પણ કોણ મરવા તૈયાર થાય? તે પછી તેની પત્નીને કહેવામાં આવે છે, તમે પાણી પી જાઓ. પત્ની જવાબ આપે છે, મહારાજ, તમે મને આગ્રહ કરો છો, પણ આ ડોશીનું બધું થઈ ગયું છે. હું તો હજુ બાળક છું. મેં દુનિયામાં આવીને કંઈ મોજશોખ પણ પૂરા માણ્યા નથી. હું પાણી પીવાની નથી. મારા સાસુજીને સમજાવીને પીવડાવી દો. કોઈ પણ પાણી પીવા તૈયાર થતું નથી. છેવટે બધા મહાત્માને મનાવે છે, મહારાજ, તમે પાણી પી જાઓ, તમારી પાછળ કોઈ રડે તેમ નથી. કહ્યું છે ને કે પરોપકારાય સતામ વિભૂતયઃ. આપનો જન્મ તો કેવળ પરોપકાર માટે જ છે, માટે તમે પાણી પી જાઓ. તમારી પાછળ અમે દર વર્ષે ભંડારો કરીશું. ભંડારો કરશું એટલે શું? કે લાડવા કરીને ખાશું. મહાત્મા કહે, હું પાણી પીવા તૈયાર છું. મહાત્મા પાણી પી ગયા. પુત્ર પથારીમાં પડ્યો પડ્યો આ બધું નાટક જોતો હતો. તેણે સંસારની અસારતા જાણી લીધી. તે બેઠો થયો અને મહાત્મા સાથે ચાલવા લાગ્યો. તેણે મહાત્માને કહ્યું, મહારાજ, તમે કહ્યું તે સત્ય છે. આ જગતમાં કોઈ કોઈનું નથી. સ્વાર્થ માટે આ સંબંધ જોડવામાં આવે છે. વાસ્તવિક રીતે જીવનો સંબંધ ઈશ્વર સાથે છે. મહાત્મા કબીરે સાચું કહ્યું છે, મન ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા નાતા હૈ, પેટ પકડકર માતા રોવે, બાહ પકડકર ભાઈ, લપટ ઝપટ કર તિરિયા રોવે, હંસ અકેલા જાય. મન ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા નાતા હૈ, પેટ પકડકર માતા રોવે, બાહ પકડકર ભાઈ. જબ તક જીવે માતા રોવે, બહેન રોવે દસ માસા, તેરા દિન તક તિરિયા રોવે, ફિર કિયે ગરબાસા. મન ફૂલા ફૂલા ફિરે જગત મેં કૈસા નાતા હૈ. જય શ્રી કૃષ્ણ.